હેલો હેલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો આજે છે ગણેશ ચતુર્થી, તો દરેકને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ અને પ્રાર્થના છે ગણેશજીને કે દરેક વિદ્યાર્થી આપણા સબસ્ક્રાઈબર મિત્રને નોકરી લાગી જાય અને તૈયારી કરે, જેનો ગોલ છે એ હાસિલ કરી લે. તો આજે આપણે શું કરવાનું છે? તો આજે આપણે કરવાના છે એ છે સાંસ્કૃતિક વારસો. ભારતનો સાંસ્કૃતિક વારસો દર વખતે હું એક્ઝામમાં સ્કીપ કરીને જતો હતો, તો આ વખતે તો હવે કરીને જવાનું છે. એટલે સ્કીપ એટલે અમુક ચેપ્ટર જ કરીને જતો હતો, પણ આ વખતે બધા ચેપ્ટર્સ ઓલમોસ્ટ કર્યા છે. ચિત્રકળા, હસ્તકળા, સંગીત કળા, નૃત્યકળા બધું કર્યું છે. પછી પાછળના ચેપ્ટર છે અમુક એ રહી ગયા છે. મેળા તહેવારનું ને પણ હજી કરવાનું બાકી છે આ વખતે. તો આટલા તો કર્યા છે એટલીસ્ટ, કેમ કે દર વખતે આની અંદરથી માર્ક્સ મારે ખોટા પડતા હોય છે, એટલે આ વખતે કરીને જવાનું છે આપણે. તો કંઈ નહીં, ચાલુ કરીએ. પછી ત્યાર પછી એને આપણે પીવાયક્યુ સોલ્વ કરશું અને બાકી વાંચવાનું શરૂ કરીએ. આજે દિવસ થોડું ઘણું કામ હતું તો એ કામ ખતમ કરીને હવે આપણે રીડિંગ તરફ પાછા વળીએ. આગળના ચેપ્ટર છે વાસ્તુકળા અને એ બધા, તો એ કરેલા છે મેં. વાસ્તુકળા છે, શિલ્પ સ્થાપત્ય, શિલ્પ મૂર્તિકળા છે અને ચિત્રકળા કરેલું છે. પછી જે હસ્તકળા છે એ થોડુંક એકાદી વાર કરેલું છે. સંગીત કળા તો કરેલું જ નહોતું, પણ હમણાં આ વખતે કર્યું છે, એટલે હવે પાછું રિવિઝન કરી લઈએ. તો ભારતની નૃત્યકળા જે ખતમ થઈ ગઈ છે અને એના હવે પીવાયક્યુ કરશું. આખું જે રીડિંગ છે તો હું તમને vlogની અંદર પોસિબલ નથી બતાવવું, એટલે જેટલા અમુક અમુક શોર્ટ્સ છે વચ્ચેના જેવા રીડિંગ કરતો એ તમને હું અહીંયા બતાવી દીધા હશે. બાકી હવે આનું આપણે પીવાયક્યુ છે તો એનું સોલ્યુશન કરશું. જે ટોપિક ખતમ થતા હોય એના પીવાયક્યુ કરતા જવાનું, તો એ રીતના વધારે ઇફેક્ટિવ રહે. પછી એમાં કેવું થાય કે ક્યાંક તમને કન્ફ્યુઝન તો પાછી બુક ખોલીને તમે જોઈ શકો કે ભાઈ હા, હમણાં તો વાંચ્યું હતું, આ કેમ ભૂલાઈ ગયું, તો એ પ્રમાણે કરી શકો. તો હું આ રીતના મેથડથી ફોલો કરું છું. અને પછી આપણે આજે ગણેશ ચતુર્થી છે તો નાહી ધોઈને ફ્રેશ થઈને ગણપતિ બાપાના દર્શન કરી અને નેક્સ્ટ યર સારું જાય એના માટે આપણે પ્રાર્થના કરશું બધા માટે. તો ચાલુ કરીએ હવે. તો નાહીને તૈયાર થઈ ગયો છું, તો હવે જઈએ મંદિરે દર્શન કરવા. આજે ગણેશ ચતુર્થી છે, મંદિરે દર્શન કરી જમી અને પછી આપણે પાછા રેગ્યુલર રીડિંગ તરફ વળી જશું. તો મળીએ પછી. નેશનલ સ્પોર્ટ્સ ડે છે ઓગણત્રીસ ઓગસ્ટ, તો આજે ઓફિસે ટેબલ ટેનિસની ટુર્નામેન્ટ છે, તો મેં પાર્ટ લીધો છે, તો જઈએ એમાં આજે.
તો પાછા આપણે આવી ગયા છે. સન્ડે છે આજે અને થોડાક દિવસથી બહુ વ્યસ્ત હતો મારે તૈયારી અને બાદ બાબતે બધી બાબતે ઘણા બધા કામો હતા, થોડાક બે લેક્ચર બનાવવાના હતા એટલા માટે. તો હવે હું ફ્રી થયો છું. તો આ વિડીયોની અંદર એક સરપ્રાઇઝ છે. સરપ્રાઇઝ એ છે કે આ વિડીયોની અંદર આપણે ગીવ અવે એનાઉન્સમેન્ટ કરવાનું છે. તો તમને એમ થશે કે તો કેમ ડાયરેક્ટ ગીવ અવે બુક્સ ન બતાવીને કેમ ડાયરેક્ટ તમે વ્લોગની અંદર અડધેથી ગીવ અવે ચાલુ કરી દીધું છે અને થંબનેલમાં પણ કે ગીવ અવે જેવું તમે નથી માર્યું એમ પોસ્ટર, થંબનેલ પણ ગીવ અવે જેવું નથી બનાવ્યું. તો એનું રીઝન એ છે કે આ વખતે મારે એવું મારો વિચાર હતો કે ભાઈ ગીવ અવે હું બહુ જોર જોરથી એનાઉન્સમેન્ટ નહીં કરું, ગીવ અવે આવી જાઓ, બધી આવી જાઓ, કેમ કે એની રીતના એવું થાય કે ઘણા યુટ્યુબ વિડીયો જોતા હોય તો વચ્ચે ગીવ અવેનું થંબનેલ આવે એટલે ક્લિક કરીને જોવે, જે મને રેગ્યુલર ફોલો ન પણ કરતા હોય પરંતુ એ જોવે અને જોવે એટલે ફ્રીમાં બુક મળવાની છે એટલે કોમેન્ટમાં આખી કરતા જે પ્રોસેસ હોય એ ફોલો કરી નાખે ફટાફટથી. આ વખતે થોડીક પ્રોસેસને આપણે હાર્ડ કરી છે, એ હમણાં તમને કહું કઈ રીતના ગીવ અવેમાં પાર્ટિસિપેટ લેવું બધી વસ્તુ. પણ આ એટલે મેં કર્યું છે અડધા વિડીયો પછી એનાઉન્સમેન્ટ કર્યું છે, કેમ કે આપણા જે રેગ્યુલર, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ સ્ટાર્ટિંગના બે ત્રણ મિનિટ જોઈએ ને પછી જતા રહેતા હોય છે. તો જે વિદ્યાર્થીઓ વર્ષોથી આપણા વિડીયોને આખો વિડીયો જોવે છે, આપણે ફોલો કરે છે, તો એને વધુ ફાયદો થવો જોઈએ. એટલા માટે આ મેં કર્યું છે કે ગીવ અવે છે એ ક્યાંય એનાઉન્સમેન્ટ અને કોમેન્ટ બોક્સમાં પણ એવું કોઈ લખતા નહીં, જેથી કોઈ એવો વ્યક્તિ છે જે તૈયારી નથી કરતો અને ખાલી ખાલી ભાઈ ફ્રીમાં બુક મળે છે એટલે લઈ લે, પણ જરૂરિયાતમંદને નથી મળતી. એટલે આ વખતે એવું કર્યું છે કે હવે અહીંયા સુધી તમે વ્લોગ જોયો મતલબ કે તમે આટલા અડધા સુધી વ્લોગ મારો જોવો છો એટલે તમે મને સારી રીતના ફોલો કરો છો, એટલે અહીંયા ફિલ્ટર લાગી ગયું, થોડાક ઘણા વિદ્યાર્થીઓ અહીંયા જ નીકળી હશે. તો આ વિડીયોની અંદર આપણે ગીવ અવે અનાઉન્સમેન્ટ કરવાનું છે. ગીવ અવેની પ્રોસેસને બધું તમને કહી દઈશ, એકદમ સિમ્પલ છે. થોડુંક અઘરું એટલા માટે કે આ વખતે તમારે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. અને આ ગીવ અવેમાં આપણે હેલ્પ કરી છે કૃષ્ણ બુક સ્ટોર ભાવનગરવાળાએ. એ મિત્ર છે અને ફોન પર વાત થઈ છે. હું અહીંયાથી દરેક બુક્સ ત્યાં ભાવનગર મોકલાવી દઈશ, ત્યાંથી એ દરેક વિદ્યાર્થીઓને ડિસ્ટ્રીબ્યુટ કરી દેશે. વિનરના નામ હું અહીંયાથી સજેસ્ટ કરીશ એ પ્રમાણે. તો કઈ રીતના હશે? તો નોર્મલી તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, એની અંદર પણ બધી માહિતી મળી જશે. એની અંદર બુકની લિસ્ટ આખી કે કેટલી બુક છે, સો જેટલી અરાઉન્ડ બુક છે, એ બુકની લિસ્ટ તમને ત્યાં મળી જશે. કઈ કઈ બુક છે એનું લિસ્ટ ત્યાં તમને એપ્લિકેશનમાં મળી જશે. અને એક એપ્લિકેશનમાં ચાલીસ માર્ક્સની ટેસ્ટ રાખેલી છે. આપણે ટેસ્ટ શું કરવા કે ભાઈ એમાં પણ ફિલ્ટર લાગી જાય. ઘણા વિદ્યાર્થીઓને તૈયારી નથી કરતા પણ ખાલી ખાલી બુક્સ ફ્રીમાં મળે છે એટલે લઈ લેવી છે, એના માટે એક ટેસ્ટ રાખી દીધી છે કે જે ખરેખર તૈયારી કરે છે ફિલ્ટર લાગી જાય. એટલે ચાલીસ માર્ક્સની ટેસ્ટમાં તમારે વીસ પ્લસ માર્ક્સ લાવવા પડશે. તો એ એનું સિલેબસ પણ એકદમ તમને આખી ડિટેલ તો એપ્લિકેશનમાં સમજાવેલી જ હશે, તો પણ અહીંયા એકવાર સમજાવી દઉં. ચાલીસ માર્ક્સમાંથી તમારે વીસ માર્ક્સ લાવવાના છે અને બેઝિક, સાવ બેઝિક પ્રશ્નો છે. છ સાત છ સાત આઠ નવ ચાર ધોરણની જીસીઈઆરટી હશે અને મેથ્સ રિઝનિંગ હશે અને કરંટ અફેર હશે જુલાઈ અને ઓગસ્ટનું, બાકી કંઈ બહુ વધારે છે. અને છેલ્લા પ્રશ્નો છે જે નોર્મલ પણ તૈયારી કરી હશે જે વિદ્યાર્થી એને વીસ માર્ક પ્લસ આવી હશે. એ વીસ પ્લસ માર્ક્સવાળા બધાનું એક લિસ્ટ બનશે, એને આપણે સફલ કરી અને લકી ડ્રોમાંથી આપણે સો બુક્સને આપશું. જેમ જેનું પેલું નામ હશે જે રીતના લકી ડ્રો પ્રમાણે એને ચોઈસ આપવામાં આવશે. તમને કૃષ્ણ બુક સ્ટોર ભાવનગર છે ત્યાંથી તમને ફોન કરવામાં આવશે કે ભાઈ તમારે બુક લાગી છે, તમારે કઈ બુક જોઈએ છે, તમે બુક લિસ્ટમાંથી જોઈને તમારે આ બુક જોઈએ છે તો એ થઈ જશે. અને બીજી પાંચ બુક્સ આપણે એવી રાખી છે કે જે તમને કૃષ્ણ બુક્સ તરફથી સિત્તેર ટકા ઓફમાં તમને હું અપાવડાવી દઈશ મારા ખર્ચે. તો એ પણ એક તમને સુવિધા છે. બીજા પાંચ વિદ્યાર્થી એવા છે કે જેને હું ફ્રીમાં આપણો કોઈ પણ મેન્ટરશીપ પ્રોગ્રામ કોર્સ મળશે. આ બધી ડિટેલ તમને એપ્લિકેશનમાં આરામથી મળે, કંઈ અઘરું નથી. પહેલું કામ કરવાનું છે, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરેલું હોય તો કોઈ ઇસ્યુ નથી. એમાં ગીવ અવે નામનો કોર્સ હશે, એમાં ક્લિક કરવાનું છે. એનો પ્રાઇસ મેં રાખેલી હશે પાંચ કે દસ રૂપિયા, I think આ એક રૂપિયા રાખેલી હશે. તો એ પરચેસ કોઈ કરવાની નથી, એ જસ્ટ માત્ર કેમ કે ફ્રીમાં કોર્સથી કરવો અઘરો પડી જતો હતો એટલા માટે એક રૂપિયો રાખીને કોર્સને એની અંદર પીડીએફ હશે, એની અંદર બુકનું લિસ્ટ હશે. એ બુકનું લિસ્ટમાં નામ લખેલું હશે કે આ બુક છે અને આ પબ્લિકેશન, એવું લિસ્ટ હશે, એમાંથી તમને આઈડિયા આવશે. અને એક ટેસ્ટ હશે, ટેસ્ટ આપવાની છે. અને અઠવાડિયા જેવું ટાઈમ છે. આપણે આવતી ડીવાયએસઓ ત્યાં સુધી આને ઓપન રાખશું, પછી આવતી ડીવાયએસઓ પૂરી થાય સાત નવે ત્યારે આને એન્ડ કરી દઈશું. પછીથી જેના નામ હશે એને તમારે લાઈવ તમારી સામે એને હું સફળ કરીશ. જે આખી પીડીએફ આપણી બનશે, જેટલા ટેસ્ટ આપી હશે એનું એક ડેટા ડાઉનલોડ થઈ જશે, એ આપણે ચેટ જીપીટીમાં નાખી અને કહેશું કે આને સફળ કરી દો અને ટોપ હંડ્રેડ લકી વિનરને સિલેક્ટ કરો. એટલે માર્ક પ્રમાણે કંઈ હશે નહીં, એટલે તમે એવું ન વિચારતા કે વીસ ઉપર ગમે એટલા માર્ક આવે એનું નામ આવશે, ચાલીસમાંથી ચાલીસ આવશે તો કોઈ ફાયદો નથી. એટલે એમાં ચોરી કરવી જે કરવું એ તમારું મનની ઈચ્છા છે, પણ એવું કંઈ નથી. પણ એટલીસ્ટ થોડી ઘણી તૈયારી હશે તો વધારે સારું. અને બીજું, માર્ક આધારિત કંઈ નહીં હોય, રેન્ડમલી સફળ હશે, રેન્ડમલી કોઈ પણ વિદ્યાર્થીનું નામ આવશે. એટલે એમાં કોઈ, કેમ કે સો આસપાસ બુક છે, બુક્સ હમણાં હું તમને બધી બતાવી દઈશ કઈ કઈ બુક છે, તો એ પ્રમાણે આખું આપણે ગીવ અવેનું રહેશે, બરાબર. એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, ત્યાં જઈને બધી માહિતી ત્યાં મળી જશે તમને, બધું લખેલ હશે, એ પ્રમાણે પાર્ટિસિપેટ કરવાનું છે. બાકી તમારે કંઈ નથી કરવાનું. બાકી તમારું નામ આવશે, તમને સામેથી ફોન અથવા તો મેસેજ આવશે, એ પ્રમાણે તમારે બુકનું સિલેક્શન કરીને કહેવાનું છે, બીજું કંઈ છે નહીં. તો આ આજે આપણે વિડીયો બનાવી છે અને જો બને ત્યાં સુધી આ વિડીયો શેર કરો તો જે તૈયારી કરતા વિદ્યાર્થી સુધી શેર કરશો. કોમેન્ટમાં પણ એવું ન લખતા કે ભાઈ ગીવ મને આ બુક્સ આપો કે ઓલી બુક્સ આપો, કેમ કે હું પણ હાથ બંધાયેલા છે, મારી પાસે સો બુક્સો છે, બધી બુક્સો મેં આપી દીધી, સારી સારી બુક્સો બધી આપી દીધી છે. હવે મારી પાસે મારી મારા વાંચવા માટે બુક્સો વધી છે, એટલે મારી પાસે પણ કંઈક લિમિટ છે. કેમ કે સો રાખું તો કોઈ એકસો એકમાં વિદ્યાર્થી રહી જવાનો છે, બસો રાખું તો બસો એકમાં રહી જવાનો છે, તો કોઈને પણ મનદુખ થવાનું છે. એટલે એવું પ્લીઝ ના વિચારતા કોઈ, ઓકે. એટલે એ પ્રકારે કોઈ પેલું ના રાખે કે ભાઈ મને ના લાગી. ધીરે ધીરે હું આવી રીતના બુક લિસ્ટના ગીવ લાવતો રહીશ. હવે લાવું લાવું જ છું પંદર વીસ, આ વખતે સો બુક લાવી છે, વધારે બુક જેને પણ જે જોતી હશે તો એ રીતના થોડીક આ વખતે મેં વધારે પાંચ બુક એક્સ્ટ્રા એડ કરી, જેને આ બુક સિવાયની બુક જોતી છે એ પણ લઈ શકે છે. તો આ આખું ગીવ એટલે કોઈ પણ કોમેન્ટમાં ના કરતા, કેમ કે બીજા વિદ્યાર્થી જેને જરૂર નથી એને લાગી જાય એ મારો મોટિવ નથી. એ મને એમ નથી કે આની અંદર પાંચ દસ હજાર વ્યૂ આવી જાય, ભલે હજાર વ્યૂ, બારસો વ્યૂ કે બે હજાર પાંચ હજાર વ્યૂ આવે, પરંતુ જે ખરેખર જરૂરિયાત છે, જે આપણો વિડીયો છેલ્લે સુધી જોવે છે એના માટે આ વિડીયો આપણે બનાવીએ છીએ. એટલા માટે થઈને મેં બુક લિસ્ટનું ગીવ અવે માટે ક્યાંય એવો ઢંઢેરો પીટો નથી કે ગીવ અવે કે એમાં ટેલિગ્રામમાં પણ હું નહીં રાખીશ. ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, ત્યાં આપણા જે લાઈવ આવવાનું છે, જે ગીવ અવે રિઝલ્ટ ત્યાં મળશે, એટલે તે ખાસ જોઈન કરી લેજો. તો તમને બધી બુક્સ બતાવી દઉં, પછી આપણે વિરામ લઈએ.
લિસ્ટ તો આપણે આપ્યું છે, પણ કોકને એમ થાય કે બુક જોવી છે, કેવી બુક છે, તો તમને ખબર પડે ને. અમુકમાં નામ લખાય છે કોન્સ્ટેબલ જીડી, તો કેવી કઈ બુક છે, કઈ પબ્લિક છે, કઈ રીતના દેખાશે, તો એ અહીંયા છે. આ બુકનો ફોટો તો આપણે મૂકી દઈશું એપ્લિકેશન પર, તો એકવાર જોઈ લેજો. જો આ બધી બુક છે, અમુક જે બુક છે જેમ કે તલાટીની બધી, તો તલાટી એક્ઝામ પૂરી થઈ હશે પછી કદાચ તમારી પાસે પહોંચશે, પણ નેક્સ્ટ તમારે કોઈ પણ એક્ઝામમાં કામ લાગશે સિલેબસ. એટલે એવું ન વિચારતા કે ભાઈ આ નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર પૂરી થઈ ગઈ, પણ એમાં અંદર જે કન્ટેન્ટ આપેલ છે તમને નેક્સ્ટ એક્ઝામમાં કામ લાગી શકે. તો આ બુક છે, અહીંયાથી તમે એક પછી એક જોઈ લો અથવા તો પોઝ કરી લેજો કે આ બધી બુક્સ, આનું લિસ્ટમાં તમે નામ જોશો તો જ્ઞાન સારથી લખેલો છે મુખ્ય પરીક્ષા, તો આ બુક છે. મધ્યકાલીન પ્રાચીન ભારતનો ઇતિહાસ લખેલો છે શહેજાદ તો આ બુક છે. તો એ તમને ખાલી એના પુઠ્ઠા જોવા મળે કે કઈ બુક છે આ રીતે. પછી આ બધી બુક છે પેટા હિસાબ અહીંયા છે એક, જે અંદર બુક્સ અમુક હશે, જેમ કે આ મુખ્ય પરીક્ષાની બુક અહીંયા અંદર છે જે લિબર્ટીની છે એ. આ પૂછાયેલા ઓલ ઇન વન આવી ગયા આની અંદર. આ બધી આ એડિશન છે બધા. જ્યાં ત્રણ બુક છે ત્યાં અમુક ત્રણ ત્રણ બુક છે, તો એ તમારે ત્રણ ઓપ્શન મળશે તમને લેવી હોય તો, અને તદ્દન ફ્રી ઓફ કોસ્ટ તમારા ઘર સુધી પહોંચી જશે. હા, તો આજનો વિડીયો ને આપણે રેગ્યુલર બુક્સ રિવ્યૂ અને આવી રીતના ગીવ અવે લાવતા રહીશું. જેટલી પણ મારી પાસે બુક હશે, મારે કંઈ એક્સ્ટ્રા હશે તો હું કંઈ મારે કંઈ એનું તાપણું કરવું નથી, એટલે તમને બધી તમને જ મળશે, એમાં કોઈ ઇશ્યુ નથી. તો સપોર્ટ કરો જસ્ટ, બાકી કંઈ છે નહીં. બાકી રેગ્યુલર આપણા ચેનલ અને ટેલિગ્રામ જોઈન કરતા રહ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.